લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે ત્યારે સમગ્ર દેશમાં ઉમેદવારોની પસંદગી થઈ ચૂકી છે, ત્યારે તેર જુનાગઢ લોકસભાની બેઠક ઉપર પણ ભાજપના ઉમેદવાર તરીકે વર્તમાન સાંસદ એવા રાજેશ ચુડાસમાને ભાજપ પક્ષે મેદાને ઉતાર્યા છે, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા લડાયક નેતા એવા હીરાભાઈ જોટવાને મેદાને ઉતાર્યા છે. ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને વચ્ચે સીધો જ જંગ થઈ જવા થવાનો છે. ત્યારે જુનાગઢ લોકસભાના ઘણા બધા વિસ્તારો એવા છે કે લોકો વિકાસના કામોથી વળગા છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના વડા મથક એવા વેરાવળ પંથકના તાતીવેલા ગામની વાત કરવામાં આવે તો હાઈવે ટચ તાતીવેલા સીમમાં આવેલો એક વિસ્તાર છે, ત્યાં સૌથી વધારે પરિવારો રહે છે અને ઘણા વિકાસના કામોથી તેઓ વિકાસ ઝખી રહ્યા છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ નેતા તેમની પડખે આવ્યા નથી અને તેઓ કેવી મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છે તેમને જ પૂછીએ કે કેવી છે તેમની સમસ્યા. જી, આપનું નામ અને પરિચય?
હાજી, વેરાવળ રહેવાનો, સીમ તાતીવેલા. અમારી સમસ્યા એ છે, પાણીની તકલીફ છે અમને, સમજ્યા? એટલા નહોતા, આપણે વિમલ ચુડાસમા બી આવી ગયા, પણ હજી પાછા કોઈ આવ્યા નથી. અત્યારે અમારી માંગ એ છે, અમારે રોડ બનાવી દે, બસ, બીજું કઈ નહીં.
અચ્છા, કેટલા વર્ષોથી આપ અહીંયા રહ્યા છો?
અને આપણે વર્ષો સાહેબ વર્તી ગયા અત્યારે તો. પણ અમે હવે કામ કરી દઉં, બસ કાલે જોઈ ગયા, સર્વે કરી ગયા, આ માલ આવી જાય, કાલે ખટારા ચાલુ થઈ જાય. ખટારા ગયા ક્યાં ને પોતે ક્યાં ગયા.
કેવી સમસ્યા છે?
અત્યારે તકલીફમાં બહુ મોટે પાયે છે. અત્યારે અમને એવું થાય કોઈને મત મત જ નથી દેવા, બસ. આ સોસાયટી આખા બધી ના ના પાડી દેવી.
હમ. હમ.
એટલે આ કામ કરે પછી મતની વાત જોઈએ અમારી.
અચ્છા, ભાજપના સાંસદ છે રાજેશ ચુડાસમા, એમને આપ ઓળખો છો?
એને બી ઓળખીએ છે, પણ એને કે આવવું જોઈએ ને અમારા પાસે.
આપ એને મળ્યા છો?
નહીં, મળ્યા નથી, પણ એને અમારા પાસે આવવું જોઈએ, અમારે જવાની કોઈ જરૂર નથી ને.
હમ.
તકલીફ અમને છે, એને આવવું જોઈએ ને ભાઈ, તકલીફ ક્યાં ક્યાં છે, સમજ્યા?
હમ. અચ્છા, લોકસભાના ઉમેદવાર તરીકે આ વખતે હીરાભાઈ જોટવાને મૂક્યા છે, તેમની પાસે તમારી શું અપેક્ષા છે?
હા, અમારી આ જ છે, અમારા પાસે આવીને અમને આ કહી દે કે આ તમારું કામ થઈ જાય, અમે બધી વોટ એને આપવા તૈયાર છે. બસ.
ઓકે જી, આવા જ આજ વિસ્તારના બીજા એક યુવાન આપણી સાથે જોડાઈ ચુક્યા છે. જી, આપનું નામ અને પરિચય?
મારું નામ મોરી મુકેશ ડાયાભાઈ, તાતીવેલા ગામમાં રહું છું. તાતીવેલા હાઈવે ટચ રોડ. રાજેશભાઈને ભાઈ વાત કરેલી, અહીંયા હજી કોઈ આવ્યા નથી. વિમલભાઈને બી વાત કરેલી છે, એ ચૂંટણી ભાઈ વહી ગઈ, પાછા પાંચ વર્ષ વહી ગયા, હજી રસ્તાનો કોઈ સમસ્યા દૂર થઈ નથી. દર વખતે ચોમાસાની અંદરમાં કડકડ પાણી ભરાઈ જાય છે, દરેકના ઘરની અંદરમાં પાણી ભરાઈ જાય છે. લાઇટની બી એટલી સમસ્યા છે, સ્ટ્રીટ લાઇટ બી છે નહીં. હાલીને નીકળવાની બી એટલી બહુ જ સમસ્યા છે કે તમે અહીંથી ખાલી બસો મીટરથી ત્રણસો મીટર છે, રોડ ઉપર નીકળી નથી શકતા. જાયપીર વાળા દરગાહ, તાતીવેલા વાડી વિસ્તાર રોડ બાવીસી માતાજીના મંદિરની બાજુમાં સો દોઢસો લોકો રહે છે, પણ બધાને એટલી તકલીફ છે કે બચ્ચાઓને ભણવા માટે જવું પણ નીકળી નથી શકતા.
અચ્છા, હાલ અત્યારે જુનાગઢ લોકસભાની ચૂંટણી શરૂ થઈ ચૂકી છે, બંને ઉમેદવારો પણ જાહેર થઈ ચૂક્યા છે, ત્યારે તેમની પાસે આપની કેવી અપેક્ષા છે?
અમારે એક એક એવી જ અપેક્ષા છે કે અમારે ખાલી રસ્તા, પાણી અને લાઇટની વ્યવસ્થા કરી દઈએ એટલે અમારે બધી આવી જાય.
હા, હજી વધુ એક આ વિસ્તારના એક માજી પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. માજી, આપનું નામ અને પરિચય?
લક્ષ્મીમાં.
હા, મારી કેટલા વર્ષોથી આપ અહીં રહે છો?
અમે તો કેટલા વર્ષ થાય એ પગારો ગદડી બાપા.
હમ શું સમસ્યા છે અહીંયા?
હા, ગારો બધી ગદડી અને એમાં કોઈ લાઈટ નથી.
હમ કેટલા ટાઈમથી આવી સમસ્યા છે?
મને તમને લગભગ આઠ નવ વર્ષ આ
હમ આ રજૂઆત આપે ક્યાં ક્યાં કરી?
તાતી વેલા
હમ બીજે
બીજા તો જ્યાં નથી થતું.
આપના કામ કરવા માટે કોઈ આવ્યું છે અહીંયા?
આ અડધી અડધી થોડો થોડો રોડ પડી ગયા, પછી તો કઈ નથી કરી દીધું.
હમ અત્યારે ચોમાસામાં કેવી પરિસ્થિતિ છે આ વિસ્તારની?
એટલે એટલે પાણીમાં અમે ગારો ગદડીએ.
હા, અચ્છા અચ્છા, વિદ્યાર્થીઓને, બાળકોને નિશાળે મૂકવા જવામાં કેવી તકલીફ પડે છે?
હા, કેમ મૂકવા કોણ જાય? પાણી હોય તો મૂકવા જ ના જવાય ને.
ખંભે બેસાડીને હાઈવે રોડ ઉપર
હમ હમ
હા, હવે રોડ ઉપર પૂગે જ નહીં ને, કેમ પુગાડું?
નીકળવા પડે, બાકી હાલીને નીકળી નથી શકતા.
બસ
અચ્છા, અત્યારે હવે ચૂંટણીનો માહોલ છે, લોકસભાની બંને નેતાઓને બધી જગ્યાએ ચૂંટણી પ્રચાર ચાલુ છે, ત્યારે કેવી અપેક્ષા છે તમારી લોક નેતા?
અમારે આ રોડ કર દે ને લાઈટ દે ને પાણી.
હમ જો કદાચ આ રોડ રસ્તા ચૂંટણી પહેલા નહીં થાય તો?
હા, પછી અમે હતા રહીએ, બીજું શું થાય?
હમ
તમારા જેવા કઈક શક્તિ કરો તો થઈ જાય.
હમ જી, આ હતા વેરાવળ પંથકના તાતીવેલા વિસ્તારના લોકોની સમસ્યા કે જેઓ વર્ષોથી અહીં રહે છે. સૌથી વધારે પરિવારો અહીં વસવાટ કરે છે, ખેડૂત પરિવાર પણ રહે છે. ત્યારે ચોમાસામાં કમર સુધી પાણી અહીં ભરાય છે. રોડ રસ્તા મંજૂર થઈ ગયા છે એવું વહીવટી તંત્ર તેમજ સરકારી બાબુઓ કહી રહ્યા છે. રાજકીય નેતાઓ અહીં ઘણી વખત આ વિસ્તારના લોકોએ રજૂઆત પણ કરી છે, તેમ છતાં કોઈએ આ વિસ્તારની મુલાકાત લીધી નથી. ત્યારે જુનાગઢ લોકસભાની ચૂંટણીના ભણકારા વાગી ચૂક્યા છે, ત્યારે લોકોની એક જ અપેક્ષા છે કે હવે વાયદા નથી જોતા, વચન નથી જોતા, ચૂંટણી પહેલા, મતદાન પહેલા અહીંના રોડ રસ્તા અને લાઇટના કામ થવા જોઈએ, બાકી મતનો બહિષ્કાર કરીશું.